તો ફરી એકવાર વાગ્યું બઝર, બઝર વાગ્યું એટલે ઈશારો કે સૌથી મોટા મહત્વના આજના સમાચાર. Rajkot કોંગ્રેસ ઉમેદવારે પ્રચાર તેજ કર્યો. રાજકોટમાં પરેશ ધાનાણીની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી જે જુદા જુદા વિસ્તારોમાં ફરશે. અયોધ્યા ચોકથી બાઇક રેલીની શરૂઆત કરવામાં આવી. જુદા જુદા વિસ્તારોમાં ફરી કોંગ્રેસના ઉમેદવાર મત માંગશે. જુદા જુદા વિસ્તારોમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બાઇક રેલી જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, પરેશ ધાનાણીના સમર્થકો પણ જોડાયા છે. Rajkot કોંગ્રેસના ઉમેદવારે પ્રચાર તેજ કર્યો. અત્યાર સુધી રાજકોટની બેઠક પર જે પ્રમાણેની સ્થિતિ રહી છે અને એવું પણ કહેવામાં કંઈ ખોટું નથી કે Rajkot એ ગુજરાતની રાજનીતિમાં સૌથી ચર્ચાસ્પદ સીટ રહી છે અત્યાર સુધી. એક તરફ ભાજપના ઉમેદવાર રૂપાલા, બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી, જે ખૂબ આનાકાની બાદ અહીં ઉમેદવારી નોંધાવી એમણે અને હવે આજથી પ્રચાર પડઘમ તેજ કર્યા છે. કોંગ્રેસના ઉમેદવારે પ્રચાર તેજ કરતા આજે બાઇક રેલીનું આયોજન કર્યું છે, જેમાં પોતે કારમાં સવાર થઈ તેઓ નીકળ્યા છે, લોકોનું અભિવાદન કરી રહ્યા છે. તેમની સાથે તેમના સમર્થકો અને કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના જોડાયા છે બાઇક રેલીમાં. આ બાઇકની રેલી જે જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને જનતા પાસે પરેશ ધાનાણી કોંગ્રેસને માટે મત માંગશે. અયોધ્યા ચોકથી બાઇક રેલીની શરૂઆત કરવામાં આવી છે. Rajkot કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી જેમણે પ્રચાર તેજ કર્યો અને આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે જ્યારે Gujarat ફર્સ્ટનો કોન્ક્લેવ શંખનાદ બે હજાર ચોવીસ હતો ત્યારે તેમણે એ સ્પષ્ટ જણાવ્યું હતું કે તેઓ રાજકોટના રણ મેદાનમાં છે. અલગ અલગ મુદ્દાઓ લઈને આ રાજકોટના રણ મેદાનમાં તેઓ ઉતર્યા છે અને જનતાના જે પણ સમસ્યા છે, પ્રશ્નો છે તેનું નિરાકરણ કરવા કોંગ્રેસ હંમેશા લડતી રહી છે અને લડતી રહેશે. રાજકોટમાં આજે પરેશ ધાનાણીએ જે બાઇક રેલીનું આયોજન કર્યું છે, જેમાં તેમની સાથે કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા છે, કાર્યકર્તાઓ અને પરેશ ધાનાણીના સમર્થકો પણ જોડાયા છે. ગઈકાલે તેમણે કહ્યું હતું કે લાંબી રેસ એટલે પરેશ. આ રાજકોટના રણ મેદાનમાં તેઓ કેટલા આગળ વધશે તેને લઈને તેમણે આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જો કે આજે પ્રચાર તેજ કરવામાં આવ્યા છે. આજે જ્યારે તેઓ પ્રચારમાં નીકળ્યા છે અને કોંગ્રેસના જેટલા પણ કાર્યકર્તાઓ અને નેતાઓ છે તે પણ તેમની સાથે નીકળ્યા છે. એક રથ પણ છે જેમાં કોંગ્રેસના ઝંડા લગાવવામાં આવ્યા છે અને તેની સાથે પરેશ ધાનાણીની ગાડી ચાલી રહી છે. પરેશ ધાનાણી ત્યાં પોતાની ગાડીમાં સવાર છે અને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. આ જુદા જુદા વિસ્તારોમાં રેલી ફરશે. બાઇક રેલી ફરીને જનતાને સાથે સીધો સંપર્ક કરશે પરેશ ધાનાણી. પરેશ ધાનાણીએ પોતાના મુદ્દા પહેલા જ રાખ્યા છે અને માત્ર ને માત્ર પરેશ ધાનાણી જેઓ રાજકોટની બેઠક પર રૂપાલાની સામે રણ મેદાનમાં ઉતર્યા છે. ફરી એકવાર એ આત્મવિશ્વાસ તેમણે ગઈકાલે વ્યક્ત કર્યો હતો કે રાજકોટના રણ મેદાનથી તેમની ગાડી સડસડાટ દિલ્હી સુધી જશે. જો કે જે રિઝલ્ટ છે એ જનતા જનાર્દનના હાથમાં છે, ત્યારે જનતાને રીઝવવા માટે, જનતાને કોંગ્રેસ તરફી કરવા માટે તેઓ નીકળ્યા.
ઉપર ભેગા થઈ રહ્યા છે.
સમસ્યાઓ અલગ છે, પણ સમસ્યાને પેદા કરનારી જડ એ એક છે. એ જડને લોકો હવે ઓળખી ગયા છે. ભારતીય જનતા પાર્ટીની આ વિનાશકારી વ્યવસ્થાને તોડવા માટે અઢારેય વરણ એક થઈ રાજકોટના રણ મેદાનમાં સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કર્યો છે. જ્યારે પરિણામો આવશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સો સમાધાન માટે સત્તા પરિવર્તનના સંકલ્પને રાજકોટના જન જનના આશીર્વાદ મળશે.
જળને કાપવા પરેશભાઈ, જળને કાપવામાં પરેશ ધાનાણીનો શું રોલ? જળ કાપવામાં પરેશ ધાનાણીનો શું રોલ?
પરેશ પરેશ ધાનાણી યુદ્ધના મેદાનમાં સેનાપતિ તરીકે ઉતરો છે, પણ આ લડાઈ એ વ્યક્તિની નથી, લડાઈ કોઈ વિચારધારા વચ્ચેની નથી, લડાઈ સરકારના અહંકાર સામે સામાન્ય માણસના સ્વાભિમાનની છે. મને વિશ્વાસ છે કે સરકારનો અહંકાર હારવાનો છે, સામાન્ય માણસના સ્વાભિમાનનો વિજય થવાનો છે.
ના સ્વાભિમાનની લડાઈના રણ મેદાનની અંદર તેઓ ઉતર્યા છે અને ખાસ માધાપરની અંદર જે દ્રશ્યો જોઈ શકાય છે કે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. ઠેર ઠેર જગ્યાએ અત્યારે તેઓને જે સ્વાગત છે તે કરવામાં આવ્યું છે અને રાજકોટના જે રણ મેદાનની અંદર સ્વાભિમાનની લડાઈ છે તેની જીત થશે. તેઓ પોતાનો વ્યક્ત.